ઈડલી, ઢોસા, ઉત્તપમ કે પછી વોટર ઢોસા, આવું બધું તો તમે ઘણી વખત ખાધું હશે, પણ ક્યારેય ઈડલી વડા ટ્રાય કર્યા છે? કંઈક યુનિક નામ છે ને? તમારામાંથી ઘણા બધાએ આને ટ્રાય કર્યા હશે, પણ ઘણા બધા એવા પણ હશે જેને આનું નામ પહેલી જ વખત સાંભળ્યું હશે. તો ચાલો આજે આ નામ સાથે તમે આ રેસીપી પણ જાણી લો કે શું છે એક્ઝેક્ટલી. આજે બનાવીશું આપણે ઈડલીના બેટરમાંથી ઈડલી વડા. અહીંયા ઈડલી વડા બનાવવા માટે મેં જુઓ સૌથી પહેલાં ઈડલીનું ખીરું તૈયાર કરીને રાખ્યું છે, જેનો આથો બહુ સરસ આવ્યો છે, તમને દેખાડી દઉં છું. જો તમે ઈડલીનું આ તમને ન ખબર હોય ખીરું કેવી રીતે બનાવવાનું છે, તો એ પણ શોર્ટકટમાં જણાવી દઉં કે 3 ભાગ ચોખા લેવાના છે અને 1 ભાગ અડદની દાળ લેવાની છે. એટલે 3 વાટકી જો તમે ચોખા લેતા હોય તો 1 વાટકી અડદની દાળ લેવાની છે. એને એક રાત માટે પલાળી બીજા દિવસે સવારે પીસીને અને લગભગ 10થી 12 કલાક એને આથો આવવા દેવાનો છે. હવે અહીંયા આથો સરસ આવી ગયો એટલે મેં સ્વાદ પ્રમાણે એમાં મીઠું નાખી દીધું છે અને સરસ આપણે આને ફેંટી લેવાનું છે. આને લગભગ 5-7 મિનિટ સુધી તમે ફેંટજો, જેથી કરીને આ સરસ ફ્લફી થઈ જશે અને તમારે આમાં સોડા ઓછા નાખવા પડશે. ઈનો તો આપણે વાપરવાના જ છીએ, પણ છતાં પણ તમારું રિઝલ્ટ સારું આવશે. અહીંયા આપણે ઈડલી વડા બનાવી રહ્યા છીએ, તો વડા બનાવવા માટે બટેટાનો જે આપણે સ્ટફિંગ તૈયાર કરવાનું છે એના માટે બાફીને રાખેલા બટેટા છે, જેને હું મેશ કરી લઈશ. એનો વઘાર તૈયાર કરીએ, જેમાં તેલ મૂક્યું છે, રાઈ જીરું નાખ્યા બાદ તેમાં લીલા મરચાંની પેસ્ટ અને કઢીપત્તા. અહીંયા મારા જે બટેટા છે એ થોડા મોઇશ્ચરવાળા છે, એટલે કે એમાં પાણી આવી ગયું છે, તો એટલા માટે મેં અહીંયા તેલ ખૂબ જ ઓછું લીધું છે. અને આમ પણ બટેટા વડામાં આપણે જ્યારે વડાનું વઘાર કરતા હોઈએ તો એ વઘારના અંદર આપણે તેલ ખૂબ જ ઓછું નાખવું, જેથી કરીને છે ને એ સોગી ન થઈ જાય અને ઓઇલી ન થાય. એટલા માટે અહીંયા જુઓ તમે જોઈ શકો છો તેલ મેં એટલું ઓછું લીધું હતું કે મરચાં બધું જ તેલ એબ્ઝોર્વ કરી ગયા છે અને જરાય આપણું તેલ હવે એક્સ્ટ્રા નથી. તો બસ આપણે મરચાંને કચાશ દૂર થાય એટલા સાંતળી લેવાના છે. ત્યારબાદ જે આપણે બટેટા બાફીને મેશ કરીને રાખ્યા હતા એના અંદર આપણે મરચાંની પેસ્ટ અને કઢીપત્તા નાખી દીધા છે. હવે મસાલામાં હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે બહારના પડમાં પણ મીઠું નાખ્યું છે, એટલે અંદરમાં તમારે સમજીને જ નાખવાનું છે. ને મેં અહીંયા થોડો ગરમ મસાલો નાખ્યો છે, કારણ કે અમને ગરમ મસાલાવાળા વડા વધારે ભાવે છે, પણ જો તમને ન ભાવતા હોય તો તમે ખાલી હળદર મીઠું નાખી શકો છો. લસણ નાખીશું. અમે અહીંયા ખમણીને લસણ લીધું છે, તમે લસણની પેસ્ટ જો તમારી પાસે હોય તો એ પણ લઈ શકો છો. તો એ લગભગ તમારે અડધી ચમચીથી પણ થોડી ઓછી જ લેવાની છે. અત્યારે મારા જે બટેટા હતા એ લગભગ 600થી 700 ગ્રામ જેટલા બટેટા હતા, તો મેં લગભગ 4થી 5 કળી લસણ આમાં મેં ખમણીને લીધી છે. બધું હાથેથી બરાબર મિક્સ કરી લઈશું. અને હવે જુઓ ઇડલીનું જે ખીરું છે ને, જુઓ તમે જોઈ શકો કેટલું સ્મૂથ છે, ઘરમાં બનાવેલું છે. અગર જો તમારા પાસે ન હોય ને તમારે ઇન્સ્ટન્ટ બનાવવું હોય તો બહારથી તમે રેડીમેડ ઇડલીનું ખીરું લાવીને પણ આ રેસીપી બનાવી શકો છો. હવે આપણે આને આમાંથી જેટલું જોઈએ છે એટલો ભાગ અલગ કરી લઈશું બીજા વાસણમાં, કારણ કે આ સેમ બેટરમાંથી હું ઇડલી વડા બનાવી રહી છું ને ઇડલી પણ બનાવવાની છું, એટલે આ બેટર થોડું વધારે જ છે. તો હું પહેલાં જેટલું મને જોઈએ છે એટલું અલગ એક વાસણમાં કાઢી લઈશ.
અને હવે આના અંદર આપણે ઈનો ઉમેરવાના છીએ. તો મેં અહીંયા આગળ ગ્રીનવાળો ઈનો લીધો છે. તમે રેગ્યુલરવાળો જે ઈનો આવે છે બ્લુ કલરનો એ પણ લઈ શકો છો, અને જો ઈનો ન હોય તો ખાવાના સોડા 1/4 ચમચી જેટલા લઈ શકો છો. અને ઉપરથી થોડું પાણી નાખીને આપણે આ રીતે એને સારી રીતે ફેંટી લેવાનું છે. પાણી ખૂબ જ ઓછું અને સાચવીને નાખવું, કારણ કે જો બેટર તમારું ઢીલું થઈ જશે તો ન આમાંથી ઇડલી સારી બનશે કે ન આપણા વડા. તો બેટર આપણું એટલું ઘટ્ટ હોવું જોઈએ કે વડાના ઉપર સ્ટીફ થઈ જાય, એટલે કે ચોંટી જાય. હવે આ રીતે આપણે સ્ટફિંગ લઈને અને એનો એક બટેટો વડું બનાવીને અને બેટરમાં ડીપ કરીને તળી દેવાનું છે. અહીંયા બેટરમાં ડીપ કેવી રીતે કરવું, કેવી રીતે આપણે કાઢવું, આ બધું તો નોર્મલ વાત છે, એટલે મેં અહીંયા એ બધી વસ્તુઓને કવર નથી કરી, કારણ કે એ બધું દેખાડીને વિડીયોને હું લાંબો નથી કરવા માંગતી. આપણા ગુજરાતીઓને ખબર જ હોય છે કે બટેટાવડા કેવી રીતે તળવાના હોય છે. એટલે જેમ આપણે બટેટાવડા તળીએ ને બસ એ રીતે જ આ ઇડલીના ખીરામાં આપણે બટેટાનો ગોળો કરીને અને નાખીને બોલ બનાવીને એનો નાખીને અને આપણે તળી દેવાનું છે. અને આને તળવામાં પણ વધારે વાર નથી લાગતી, અડધીથી 1 મિનિટમાં જ આ તળાઈને લાઇટ ગોલ્ડન થઈ જાય છે. બસ ધ્યાન એ રાખજો કે ગેસની ફ્લેમ લો રાખજો અને તેલનું ટેમ્પરેચર મીડિયમ રાખજો. જો બહુ વધારે ગરમ હશે તો બહારથી તો કલર ચડી જાય છે, પણ અંદરથી કાચું રહી જાય છે. તો ગેસની ફ્લેમ મેં અત્યારે એકદમ લો કરી દીધી હતી, કારણ કે મારા તેલનું ટેમ્પરેચર એકદમ પરફેક્ટ હતું. જુઓ વડું કેટલું પરફેક્ટ બન્યું છે આપણું. આ રીતે જ બાકીના બટેટાવડા નહીં, ઇડલીવડા બનાવીને હું તૈયાર કરી લઈશ. અને બિલીવ મી ફ્રેન્ડ્સ, જો રેગ્યુલર બટેટાવડા ખાઈને કંટાળી ગયા હોય ને તો આને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આપણે નોર્મલી બટેટાવડા છીએ એ લીલી ચટણી સાથે, ગળી ચટણી સાથે ખાતા હોય છે. હવે તમને વિચાર આવશે કે આને કઈ ચટણી સાથે સર્વ કરું, કારણ કે ના તો આ બટેટાવડા છે અને ના પૂરી ઇડલી છે. તો ચાલો એ પણ જણાવી દઉં છું, વિડીયો સાથે બન્યા રહેજો.
અહીંયા રાખ, ના બે જણે ત્યાં બાંધ.
અત્યાર સુધીનો વિડીયો જો પસંદ આવી ગયો હોય તો પ્લીઝ લાઇક કરજો.
આને અહીંયા બાંધ, ના અહીંયા બાંધ આને જલ્દી જલ્દી કર.
તમે લાઇક નથી કરતા, ખાલી વિડીયો જોઈને જતા રહો છો. તમારા એક લાઇકથી મને ઘણું જ મોટિવેશન મળશે.
હા ભલે, ઓલા લોકોને લઈ જા. હમણાં ટેમ્પરરી તો પકડાવ અહીંયા ગાડીમાં, તું જાય છે ત્યાં સુધી.
તો જો અહીંયા બટેટાવડા, સોરી, ઇડલીવડા આપણા બધા બનીને તૈયાર છે. એકચ્યુઅલ રેગ્યુલરમાં બટેટાવડા બટેટાવડા બોલતા હોઈએ ને એટલે આપણને એ જ મગજમાં રહી જતું હોય છે. તો અહીંયા ઇડલીવડા આપણા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે આને સર્વ કરીશું. સર્વ કરવા માટે મેં અહીંયા નાળિયેરની ચટણી લીધી છે. હા ફ્રેન્ડ્સ, આના સાથે નાળિયેરની ચટણી જ બહુ સરસ લાગે છે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે આપણે આના બહારનું જે પડ છે ને એ ઇડલીના ખીરાનું છે, એટલે એના સાથે તમને નાળિયેરની ચટણી જ બેસ્ટ લાગશે. તો અહીંયા નાળિયેરની ચટણી પણ બનાવી દીધી છે. આ ઇન્સ્ટન્ટ નાળિયેરની ચટણી છે. આની રેસીપી ઓલરેડી મારા ચેનલ પર અપલોડ છે, જે નાળિયેર વગર નાળિયેરની ચટણી કેવી રીતે બનાવવી એ છે. હા, તમે બરાબર સાંભળ્યું, નાળિયેર વગર નાળિયેરની ચટણી કેવી રીતે બનાવવી એમાંથી જ આ વસ્તુ મેં બનાવી છે, એટલે કે વગર નાળિયેરે નાળિયેરની ચટણી બનાવી છે. આની રેસીપી ઓલરેડી અપલોડેડ છે, એ પણ તમે જોઈ શકો છો. હું નીચે લિંક આપી દઈશ. આજની આ રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.